રાજ્યમાં ચૂંટણી સમયે આદર્શ આચાર સંહિતામાં હથિયારો જમા કરાવવાના જાહેરનામાને હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યો. મોરબીના અરજદાર દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી. હથિયાર જમા લેવા માટે સ્ક્રીનિંગ કમિટી બનાવવી પડે તેવી અરજદારે રજૂઆત કરી. જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા બહાર પાડવામાં આવેલું જાહેરનામું કાયદા વિરુદ્ધ ગણાવ્યું. બોમ્બે હાઈકોર્ટ અને ઇલેક્શન કમિશન દ્વારા બહાર પાડવામાં આવેલી ગાઈડલાઇનનું પાલન ન થતું હોવાની રજૂઆત કરાઈ. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ પણ બોમ્બે હાઈકોર્ટે આપેલા ચુકાદા મુજબ હથિયાર જમા લેવાની ગાઈડલાઇન નિયત કરી છે. સ્ક્રીનિંગ કમિટીમાં જિલ્લા મેજિસ્ટ્રેટ, જિલ્લા પોલીસ વડા અને શહેરી વિસ્તારમાં પોલીસ કમિશનરને સમાવેશ થાય છે. અરજદાર પોતે લાયસન્સવાળું હથિયાર ધરાવે છે. Gujarat high court election commission of India અને જિલ્લા મેજિસ્ટ્રેટને નોટિસ ઇસ્યુ કરી હતી. વધુ સુનાવણી આગામી સપ્તાહમાં હાથ ધરાશે.
પહેલાના કોઈ કેસીસ છે જેના જેના માટે તમે બેલ પર બહાર છો, એવી રીતનું કોઈ બી ઇસ્યુ હોય કે ભાઈ તમે પહેલા રાયટિંગમાં ઇન્વોલ્વ થયા છો, નથી થયા, એ સ્ક્રીનિંગ કમિટી ડિસાઇડ કરે અને પછી એવા ઇન્ડિવિજ્યુઅલ્સને તમે હથિયાર જમા કરવાનું કહી શકો. હવે મારો ચેલેન્જ ઓવરઓલ આટલો જ છે કે ભાઈ આ જે બ્લેન્કેટ નોટિફિકેશન, બ્લેન્કેટ જાહેરનામું જે બહાર પાડ્યું છે મેજિસ્ટ્રેટ સાહેબે, that is bad in law. A લોની અગેન્સ્ટમાં છે, કેમ કે આર્મ્સ એક્ટ કે સીઆરપીસી બંનેમાં આ પ્રોવિઝન.